નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. આજના દિવસથી 28 તારીખ સુધી રાજ્યમાં સંપૂર્ણ જળમગ્ન વાતાવરણ જોવા મળશે. કડાકા ભડાકા થશે, બારે મેઘખાંગા થશે, ખેતરો બારા પાણી જોવા મળશે, તેમજ નદી નાળા છલકાશે, પૂર જેવી સ્થિતિ જોવા મળશે અને પવનની ગતિમાં પણ વધારો થશે. કડાકા ભડાકા સાથે બારે મેઘખાંગા થશે, તેમજ ગુજરાતના તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલો એકંદર પણ સર્વત્ર જોવા મળશે. તેમજ આગામી દિવસોમાં એક મોટી જબર સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાતમાં તેનો સારો એવો પ્રભાવ જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં તો જળમગ્ન સારો એવો સોતરા કાઢી નાખે એવો વરસાદી માહોલ 31પણે જોવા મળશે. તો સંપૂર્ણ માહિતી વિશે જોઈશું કે આ વિસ્તારોમાં કેવો વરસાદ પડશે, તેમજ આગામી સમયમાં સિસ્ટમનો પ્રભાવ કેવો જોવા મળશે. વાવાઝોડાને લઈને મોટી અપડેટ પણ જોઈશું. તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં મિત્રો, ચેનલમાં તમે નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, જોઈએ હવે આપણે વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારો પરમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો રહેશે. ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો એવો એકંદર પ્રમાણે વરસાદ જોવા મળ્યો હતો. જોકે સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. અત્યારે પણ સમગ્ર ભારત વર્ષમાં વરસાદી માહોલનો એંધાણ જોવા મળી રહ્યા છે. અત્યારે સમગ્ર ભારત વર્ષમાં સારો એવો વરસાદી માહોલના એંધાણ જોવા મળી રહ્યા છે. સારો એવો કડાકા ભડાકા સાથે આગામી દિવસોમાં વરસાદી માહોલનો નવો રાઉન્ડ શરૂ થશે. જોકે આજના દિવસથી રાજ્યમાં ખાસ કરીને 28 તારીખ સુધી, આજે 24 તારીખ થઈ ગઈ છે, 28 ઓગસ્ટ સુધી રાજ્યમાં સારો એવો સાર્વત્રિક વરસાદ જામશે તેવી મોટામાં મોટી હવામાન નિષ્ણાંતોએ પણ આગાહી કરી દીધી છે. સોતરા કાઢી નાખે એવો કડાકા ભડાકા સાથે બારે મેઘખાંગા થશે એવો વરસાદી માહોલ જામશે તેવી આગાહી કરી છે. અત્યારની અપડેટ જોઈ લઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે સૌ પ્રથમ જાણીએ કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કેવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. અત્યારે ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગરની આજુબાજુના વિસ્તારો, અલંગની આજુબાજુના જામનગર, સલાયા, આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ નીચાણવાળા સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે પણ આપણે જોઈ લઈએ. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા, આ બધા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગરના નીચાણવાળા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સોનગઢ, પાલીતાણા, તળાજા, ખડસલિયા આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાદળો પણ બંધાઈ ગયા છે અને ધુમ્મસી વાતાવરણ અત્યારે પ્રગટ થયું છે. તો હવે મિત્રો આપણે કચ્છ જિલ્લાની વાત કરી લઈએ. કચ્છ જિલ્લામાં કેવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે? તો કચ્છ જિલ્લામાં નલિયા, ભાડલી, લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, માંડવી આ બધા કચ્છ જિલ્લાના વિસ્તારો છે. એમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો કોઈ કોઈ વિસ્તારોમાં અત્યારે ખાસ વાદળો પણ જોવા મળી રહ્યા છે કચ્છ જિલ્લામાં. તો હવે મિત્રો આપણે અન્ય વિસ્તાર વિશે વાત કરીએ તો અન્ય વિસ્તારમાં મિત્રો આપણે મધ્ય ગુજરાત વિશે જાણી લઈએ. તો મધ્ય ગુજરાતમાં પણ અત્યારની અપડેટ પ્રમાણે વરસાદી માહોલમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારો, અમદાવાદની આજુબાજુના કેટલાક વિસ્તારો વિશે આપણે વાત કરીએ તો અમદાવાદ, મહેમદાબાદ, ધોલકા, ડાકોર, બાલાસિનોર, કપડવંજન, વિરમગામ તેમજ આ બધા વિસ્તારો છે, નલસાપુર, એ બધા વિસ્તારોમાં અત્યારે મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદનું જોર મધ્ય ગુજરાતમાં મિત્રો વધુ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો અન્ય આપણે વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારો જાણીએ તો ઉત્તર ગુજરાતમાં હવે છેલ્લા 2-3 દિવસથી વરસાદનું જોર વધતું હોય એવું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો રાધનપુરની આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે મિત્રો. તેમજ અન્ય ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે જાણી લઈએ તો થરાદ અને આબુ રોડ આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હળવોથી મધ્યમ વરસાદ મિત્રો. હવે મિત્રો આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે આપણે જાણીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર મિત્રો વધુ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, આહવા, સરકરી, નવાપુર, વ્યારા, સુરત આ બધા વિસ્તારો છે એમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. જોકે ચોમાસાની શરૂઆતથી દક્ષિણ ગુજરાતમાં ખેડૂત મિત્રો વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. હજુ મિત્રો આજના દિવસથી હવે વાદળો બંધાઈ ગયા છે, ધુમ્મસી વાતાવરણ, વાદળછાયું વાતાવરણ અને મોટી આગાહી એટલે મિત્રો ખેતરો બારા પાણી કાઢશે અને આ 28 તારીખ સુધીમાં તો સારો એવો વરસાદ જોવા મળશે. ઉનાળા સુધી પાણી ટકી શકે એવો કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી જશે. જોકે જૂનાગઢ આજુબાજુના વિસ્તારો છે સૌરાષ્ટ્રના, એમાં બધામાં સારો એવો વરસાદ જામ્યો છે, પરંતુ હજી સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો જોવે એવો વરસાદ જામ્યો નથી. આ બધા વિસ્તારોમાં સારો એવો જોવે એવો વરસાદ પણ હજુ જામશે મિત્રો. દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારો વિશે આપણે જાણીએ તો દહેજ, ભરૂચ, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, કપરાડા, શિનોર આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલનું જોર વધુ જોવા મળી રહ્યું છે. વડોદરાની આજુબાજુના વિસ્તારો વિશે પણ આપણે જાણી લઈએ તો વડોદરાની આજુબાજુના વિસ્તારો જેવા કે વડોદરા, બોડેલી, ડભોઈ, જંબુસર, આ બધા છે વાઘોડિયા, આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલમાં સતત અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં મિત્રો વરસાદી માહોલમાં સતત વધારો જોવા મળશે અને સારો એવો કડાકા ભડાકા સાથે ભારે મેઘખાંગા થશે. હવે મિત્રો આપણે અત્યારે રાત્રિની અપડેટની વાત કરીએ. રાત્રિના સમયગાળા દરમિયાન તો વરસાદનું મિત્રો જોર વધુ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વડોદરાની આજુબાજુ તો ધમરોળે એવી મોટી સંભાવના રહેલી છે. રાત્રિના સમયગાળા દરમિયાન આ સુરત ને બધા વલસાડ ને આ બધા છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, એમાં તો વરસાદનું જોર વધુ જોવા મળી રહે છે. અને મિત્રો હવે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે આજે રાત્રે કેવો વરસાદ જામશે એની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રમાં પણ જામનગર, થાન, ભાવનગર આમ બધા આખા સૌરાષ્ટ્રમાં મિત્રો સારો એવો વરસાદી માહોલ આજે રાત્રિના સમયગાળા દરમિયાન તાબડતોડ વરસાદ જામશે. એમાં ખાસ કરીને મોરબી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ રાત્રે વધારે જોવા મળશે. જ્યારે મિત્રો કચ્છ જિલ્લાની વાત કરીએ તો સમગ્ર કચ્છ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ આજે રાત્રે જોવા મળશે. જોકે ઉત્તર ગુજરાતમાં પણ આજે રાત્રે સારો એવો વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ જામશે. આ બધા વિસ્તારોમાં સારો એવો આજે રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ જામશે. તેમજ હવે સિસ્ટમ પણ એક સક્રિય થશે તેની સંભાવના ગુજરાત ઉપર સારી એવી છે, કારણ કે ગુજરાત ઉપર આ બંગાળની ખાડીમાંથી સિસ્ટમ સક્રિય થશે, તેમજ અરબી સમુદ્રને એવી રીતે બે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાતમાં વરસાદનું જોર વધુ જોવા મળશે. ખેડૂતોની આશા ઉપર સારી એવી સફળતા મળશે, કારણ કે ખેડૂતોને વરસાદની હજુ પણ જરૂરત હતી, કારણ કે ખેતરોમાં જે મોલ ઊભા હોય એને હજી પણ જેટલા પ્રમાણમાં ઉનાળા સુધી પાણી જોવે એટલું પાણી થયું નથી અમુક વિસ્તારોમાં, તો આ બધા વિસ્તારોમાં પાણી થઈ જશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક મિત્રો સાથે તો શેર કરી દેજો, કારણ કે હાંસી સસોટ અને લાઈવ અપડેટ તમને કાયમિક વરસાદની મળતી રહેશે અને અવનવી ખેતીવાડીની બીજી પણ તમને માહિતી મળતી રહેશે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી અને વિડીયોની લિંક મિત્રો સાથે તો શેર કરી જ દેજો.